અને ઘણા મારા જે મિત્રો છે, જે બહુ ચુસ્ત મોદી ભક્તો છે, એમના માટે જ, કારણ કે એમને હું મારી ફેસબુક પર જે પર્સનલ પર લખું છું એમાંથી ઘણા લોકોને પેટમાં ચૂંક આવે છે કે મને દેખાતો નથી વિકાસ. ખબર નહીં, મારા કદાચ આંખોમાં પ્રોબ્લેમ હોઈ શકે કે મારા મગજમાં પ્રોબ્લેમ હોઈ શકે, મને વિકાસ નથી દેખાતો. પણ હું છેલ્લા આટલા વર્ષોથી, લગભગ 15-17 વર્ષોથી મોદી વિરોધી નથી, હું સત્તા વિરોધી વ્યક્તિ છું. કાલે ઉઠીને કોઈ બીજો આવશે, એનો એ ખોટું કરશે તો એનો વિરોધ તો કરીશ જ, મારા લેવલ પર કરીશ, થોડુંક નાનો જે લેવલ પર મને 5 જણા સાંભળશે તો 5 જણાને કહીશ, પણ હું કહીશ તો ખરો જ કે આ ખોટો છે. અને મોદી સાહેબની નિષ્ફળતા જે છે એ સૌથી મોટી, યાર ગુજરાતમાં હતા ત્યારથી હું જે કહેતો હતો કે એમણે સૌથી મહત્વની બે જ ઘટનાઓ હોય કોઈ પણ શાસકે કરવા જેવી, એ છે આરોગ્ય અને શિક્ષણ. આ બે બહુ મહત્વના સેક્ટર છે જેમાં એમણે પ્રજાહિતનું કાર્ય કરવું હોય તો આ બે સેક્ટરમાં કરે કે તમને તમારા પ્રજાજનોને એક સારું એક શિક્ષણ મળે બાળકોને, તો એક નવો સારો નાગરિક ઉત્પન્ન થાય, જે નાગરિક છે એ આ ભારતનું ભવિષ્ય બને. પણ એને નાનપણથી જ હિન્દુ, મુસ્લિમ ને આ ને તે ને અંગ્રેજી ને ગુજરાતી ને આ બધી ભાષાના ને એમાં વિતંડાવાદમાં ફસાવી દેવાનો એ ધંધો એમણે કર્યો. આરોગ્યની વાત કરીએ તો તમને ખુશ્બુ હોસ્પિટલથી માંડીને બધી ઘણી બધી ઘટનાઓ છે. અને અત્યારે તો હવે રાષ્ટ્રીય સ્તરે એવું છે કે આ તમારો એક સારવાર કરાવવું કેટલું મોંઘું થઈ ગયું છે, તમારા હેલ્થ ઇન્સ્યોરન્સ કેટલા મોંઘા થઈ ગયા અને એના અંદર એમાં પડેલી કંપનીઓવાળા કરોડો કમાય છે.